એકનાથ મહાદેવ, ગામ અકાળા. જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ પંચાસરા. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે હું આવ્યો છું એકનાથ મહાદેવના મંદિરે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત મંદિર છે.
બીજા ફોટા ભગવાનનો ફોટો પાડ આપો કે કઈ ગાગડિયાનો ફોટો પાડ્યો તેવો આવ્યો તો જિંદગી.
આ છે મહાદેવનું મંદિર, તમે જોઈ શકો છો. ન આવે, મસ્ત મજાનું મંદિર છે, તમે જોઈ શકો છો. આ અમારી નિશાળ છે. આ નિશાળમાં હું પહેલાં ભણતો હતો. આ નિશાળમાં 10 સુધી ભણ્યો છું, 8થી 10. તમે જોઈ શકતા હશો, મસ્ત નિશાળ છે. આ છે અમારું ગામ. રાજુ નંદન. નાનું મંદિર છે પણ સારું મસ્ત મંદિર છે. રાજુ દાદા પૂજારી છે. હર હર મહાદેવ. રાજુ દાદા એના ધ્યાનમાં બેઠા છે અત્યારે, માળા ફેરવે છે. છે એકનાથ મહાદેવનું. તો ફાઇનલી દોસ્તો, આપણે દર્શન કરી લીધા છે અને હવે હું બહારથી થોડોક વિડીયો બનાવી લઉં અને થોડુંક તમને બતાવું કે બહારથી મંદિર કેટલું મસ્ત લાગે છે, અને સારું લાગે તો કોમેન્ટ કરી દેજો. eknath mahadev mandir પાછળ છે એ સંન્યાસ આશ્રમ છે, બાજુમાં નિશાળ છે, દરવાજો છે અમારા ગામનો પ્રવેશ દ્વાર. અમરેલી જિલ્લામાં કળાનો ગામડા લેવલે બીજો નંબર આવે છે. વિડીયો બનાવી નાખ્યો. આવું છે. અને હવે હું જાઉં છું ઘરે. હવે ઘરે જઈને.